નમસ્તે દીકરીઓ, શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના ધોરણ અગિયારના દરેક દીકરીઓને મારા જય માતાજી. આજે હવે આપણે પ્રેરણા અને આવેગના પ્રકરણમાં આગળ વધીએ છીએ. પ્રેરણા વિશેની વાત આપણે પૂર્ણ કરી. આજે હવે આપણે વાત કરીએ છીએ આવેગ વિશે. આવેગનો અર્થ, એની વ્યાખ્યા. આવેગ એટલે શું? તો કે આવેગ માટે અંગ્રેજીની અંદર ઇમોશન શબ્દ વાપરવામાં આવ્યો છે. ઇમોશન એ ઇમોવર નામના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ખળભળાટ કે પછી ક્ષુબ્ધતા. શાંત પાણીમાં આપણે પથ્થર ફેંકીએ તો વમળો ઉત્પન્ન થાય. આ વમળ છેક કિનારા સુધી પ્રસર્યા કરે. એવી જ રીતના કોઈ સુખદ કે કોઈ દુઃખદ ઘટના એ આપણા આખા સમગ્ર ચેતાતંત્રને ક્ષુબ્ધ કરી નાખે છે. એટલે ઇમોશન માટે ઇમોવર શબ્દ અને એ ઇમોવર લેટિન શબ્દ ઉપરથી આ ઇમોશન આવ્યું, જેનો અર્થ થાય ખળભળાટ. તો આ ઉપરથી આવેગની વ્યાખ્યા એવી કહી શકાય કે આવેગ એ સમગ્ર ચેતાતંત્રની ક્ષુબ્ધાવસ્થા છે. અથવા તો એવું પણ કહી શકાય કે આવેગ એ એક એવી તીવ્ર લાગણી છે કે જે સભાન અનુભવ, આંતરિક બાહ્ય પ્રતિક્રિયાઓ અને વિવિધ ક્રિયાઓ કરવા માટે પ્રાણી કે માનવીને બળ પૂરું પાડે છે. આ આવેગના કેટલાક પાસાઓની આપણે વાત કરવાની છે. તો આવેગના ત્રણ પાસાઓ છે. એક તો છે અભિવ્યક્તિના આધારો, બીજા છે શારીરિક આધારો અને ત્રીજા છે બોધાત્મક આધારો. અભિવ્યક્તિના આધારો કે આપણે આપણી અંદર જે કંઈ અનુભવીએ છીએ એને અભિવ્યક્ત કરીએ છીએ, કે આપણી સાથે રહેલી વ્યક્તિ એ નારાજ છે કે ખુશ છે એ એના આવેગો ઉપરથી આપણે જાણી શકીએ છીએ. તો ધારો કે આપણે કોઈ વ્યક્તિને પૂછ્યું કે તમે આજે કંઈક સેડ લાગો છો, તો તરત હા કહેશે. એનો અર્થ કે એ એની અભિવ્યક્તિ થાય છે જે આપણને એના બાહ્ય શારીરિક ફેરફારોથી દેખાય છે. તો એ વ્યક્તિની મનોદશાનો આપણને ખ્યાલ આવી જાય છે. જેમ કે કોઈ વ્યક્તિ બહુ ગુસ્સામાં હોય, કંઈ બોલતી ન હોય, કંઈ કરતી ન હોય, પણ એના ચહેરા અને આંખોમાં લાલાશ આવી ગઈ હોય, ચહેરા પર કડકાઈના ભાવ આવી ગયા હોય અને સમય પસાર થાય એમ શાબ્દિક કે બિનશાબ્દિક અભિવ્યક્તિ પણ થતી હોય, તો એ એનો આવેગ છે. તો રંગમંચના જે કલાકારો છે, આ રંગમંચના કલાકારો પણ પોતાની નૃત્ય શૈલીને આધારે કે પછી ચહેરાના હાવભાવ દ્વારા કે પછી અંગચેષ્ટાઓ દ્વારા, શાબ્દિક કે બિનશાબ્દિક સંજ્ઞાઓ દ્વારા જે તે પાત્રની ભૂમિકા ભજવતા હોય છે અને ભાવને અભિવ્યક્ત કરતા હોય છે. તો આવી રીતે આવેગની અભિવ્યક્તિ એ સમાજ અને સંસ્કૃતિ પ્રમાણે જુદી જુદી પણ જોવા મળે છે. કોઈ જ્ઞાતિની અંદર મોટેથી બોલવાની મનાઈ હોય છે, ગુસ્સો વ્યક્ત કરવાની મનાઈ હોય છે અને કોઈ જ્ઞાતિમાં તમે ગમે ત્યારે ગમે તે વ્યક્તિને ગમે તે કહી શકો છો, તો એ એનું ફ્રીડમ માનવામાં આવે છે. તો આવી રીતે અભિવ્યક્તિના આધારો જુદા જુદા હોય છે. શારીરિક આધારોની વાત કરીએ તો બહુ સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે જુદી જુદી મનોદશામાં હોય તો ત્યારે એ પોતાના શરીર દ્વારા એક યા બીજી રીતે અભિવ્યક્ત કરી દે છે. તો આવેગના અનુભવ વખતે થતા શારીરિક ફેરફારોને આવેગનો શારીરિક આધાર કહે છે. કેટલાક મનોવૈજ્ઞાનિકો એવું કહે છે કે પહેલાં શારીરિક ફેરફાર થાય છે અને પછી આવેગનો અનુભવ થાય છે, અને ક્યારેક કેટલાક મનોવૈજ્ઞાનિકો એવું કહે છે કે પહેલાં આવેગ થાય છે અને પછી એ શારીરિક આધારો દ્વારા વ્યક્ત થાય છે. તો એની માટે આપણી પાસે બે મહત્ત્વના સિદ્ધાંતો છે. એક છે જેમ્સ લેંગનો સિદ્ધાંત અને બીજો છે કેનન બાર્ડનો સિદ્ધાંત. જેમ્સ લેંગના સિદ્ધાંતની અંદર એવું કહેવામાં આવે છે કે આ સિદ્ધાંતમાં વાતાવરણમાં રહેલા ઉદ્દીપક કે પછી પ્રત્યક્ષીકરણ કે જ્ઞાનને લીધે શરીરમાં આંતરિક બાહ્ય પ્રતિક્રિયાઓ થાય છે અને વ્યક્તિ આવેગનો અનુભવ કરે છે. જેમ કે રોડ અકસ્માત થાય તો એને જોતાં જ હૃદયના ધબકારા વધી જાય છે, શારીરિક ફેરફારો થાય છે, વ્યક્તિ ભય અનુભવે છે. પણ વર્તમાન સમયમાં આ સિદ્ધાંતને ઉપયોગમાં લેવામાં આવતો નથી. કેનન બાર્ડનો સિદ્ધાંત છે. આ સિદ્ધાંત પ્રમાણે વાતાવરણમાં રહેલા ઉદ્દીપકને જોતા સંદેશો એ મગજના થેલેમસ સુધી પહોંચે છે અને મસ્તિષ્ક છાલની ક્રિયાને કારણે અનુકંપી ચેતાતંત્રમાં ફેરફારો થાય છે અને એના લીધે આંતરિક અવયવોમાં ફેરફારો થાય છે અને આવેગની અનુભૂતિ થાય છે. તો આ રીતે આવેગના સામાન્ય જે સમજ છે એના સિદ્ધાંતની વાત કરીએ તો ઉદ્દીપકને, પરિસ્થિતિને જોયા પછી આવેગનો માનસિક અનુભવ થાય એટલે આંતરિક બાહ્ય શારીરિક ફેરફારો થાય અને આવેગ અભિવ્યક્તિ થાય છે. તો આ રીતે આપણી પાસે આવેગ અભિવ્યક્તિના શારીરિક આધારો છે.
આ સાથે જ બોધાત્મક આધારો પણ છે કે આવેગ દરમિયાન જે કંઈ બોધાત્મક અનુભવ થાય છે એને આવેગના બોધાત્મક આધારો કહે છે. જેમ કે વર્તમાન સમયમાં મનોવૈજ્ઞાનિકો એવું માને છે કે આપણી બોધાત્મક પ્રતિક્રિયાઓ જેવી કે પ્રત્યક્ષીકરણ છે, સ્મૃતિ છે, તર્ક છે, તો એ અર્થઘટન છે, તો એના આવેગના એ મહત્ત્વના ઘટકો બની જાય છે. કે એમના મતે આવેગનો અનુભવ આપણી વર્તમાન ઉત્તેજના વિશેની સભાનતાથી વિકાસ પામે છે. જેમ કે નાનું બાળક હોય તો આ નાના બાળકને સાપની ભયાનકતાનો ખ્યાલ છે નહીં, એટલે સાપથી ડરતો નથી. પણ મોટી ઉંમરની વ્યક્તિ એને સાપના ઝેરની ખબર છે, એટલે એના ભયાનકતાથી એ ડરે છે. તો બોધાત્મક આધાર જોડાયેલો છે. તો આવી રીતે આવેગની અભિવ્યક્તિના આધારો અને એના શારીરિક આધારો. તો આવી રીતના શારીરિક આધારો, બોધાત્મક આધારો અને અભિવ્યક્તિના આધારો, એમ આપણે ત્રણ બાબતોની વાત કરી. હવે આપણે વાત કરીએ આવેગના પ્રકારો વિશે. તો આવેગના પ્રકારો આ ટૂંકનોંધમાં પણ પૂછાય છે, એટલે એ રીતે તૈયાર કરજો દીકરીઓ. તો આવેગના પ્રકારો વિશે મનોવૈજ્ઞાનિકોમાં ઘણા બધા મત મતાંતરો જોવા મળે છે કે કેટલાય પ્રકારના આવેગોનો અનુભવ આપણે કરીએ છીએ. જેમ કે ઇઝાર્ડ એ આપણને દસ આવેગો જણાવે છે, જેમ કે આનંદ, આશ્ચર્ય, ક્રોધ, ધૃણા, નફરત, ભય, અપરાધની લાગણી, શરમ, રસ અને ઉત્તેજના. આવા દસ આવેગો આપણને ઇઝાર્ડ આપે છે. તો પ્લુટચિક એ આપણને આઠ આવેગો આપે છે. એના મતે આનંદ અને વિષાદ, ભય અને ક્રોધ, આશ્ચર્ય અને અપેક્ષા, સ્વીકાર અને ધૃણા, એમ જોડમાં એ કુલ આઠ આવેગો આપણને આપે છે. આમ જોવા જઈએ તો આવેગો એ કોઈ પણ રીતે જોવા જઈએ તો મુખ્યત્વે બે પ્રકારના હશે, એક વિધાયક આવેગો અને એક નિષેધક આવેગો. વિધાયક આવેગો એટલે હકારાત્મક લાગણી અને સ્વસ્થ મનોશારીરિક સ્થિતિ સાથે જોડાયેલા આવેગો, એને આપણે વિધાયક આવેગો કહીએ છીએ. જેમ કે સુખ, આનંદ, પ્રેમ, આવેગ, આ બધા વિધાયક આવેગો થયા. હવે એની સામે નિષેધક આવેગો કે નકારાત્મક લાગણી અને નબળી મનોશારીરિક સ્થિતિ, એની સાથે જે કંઈ આવેગો જોડાયેલા છે એ નકારાત્મક કે નિષેધક આવેગો છે. જેમ કે ક્રોધ, ભય, નફરત, ઈર્ષા, આ બધા નકારાત્મક આવેગો છે.
હવે આ જે બધા આવેગો છે એ આવેગોના નિયંત્રણની પણ જરૂર પડે છે, કારણ કે આપણે ગમે ત્યારે ગમે એ રીતે આવેગોને અભિવ્યક્ત કરતા નથી. તો આવેગના નિયંત્રણની જરૂરિયાત શું છે? તો કે આવેગના અનુભવો વિનાની આ જે કંઈ સૃષ્ટિ છે એની કલ્પના કરી ન શકાય, એ લગભગ અશક્ય છે. એટલે આપણા જીવનમાં આવેગ વિનાનો એક દિવસ પણ આપણે કલ્પના કરી શકીએ નહીં. આમ છતાં આવેગોની અતિશયકતા એ જીવનમાં સારી નથી, ઉચિત નથી. અને શ્રીમદ ભાગવત ગીતામાં એવું કહેવાયું પણ છે કે સમત્વમ યોગ ઉચ્યતે, એટલે કે સમતા એ જ યોગ છે. તો જીવનમાં આવેગોની સમતુલા ખૂબ જરૂરી છે. જીવનમાં આવેગોને સમતોલ કરવાના પ્રયાસોને આવેગ નિયંત્રણ કહે છે. અને આવેગ નિયંત્રણ દ્વારા આવેગોની અભિવ્યક્તિને સંતુલિત કરવામાં આવે છે. આવેગો આપણે વારંવાર અનુભવીએ અને એ તીવ્ર હોય તો વ્યક્તિના મનોશારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક બને છે. એટલે વિધાયક આવેગોની તીવ્રતા પણ વ્યક્તિમાં ઉન્માદ સર્જે છે અને આવેગની તીવ્ર સ્થિતિમાં હૃદય રોગનો હુમલો આવી શકે, મગજની નસો ફાટી શકે, એસિડિટી થઈ શકે, અલ્સર થઈ શકે, કેન્સર થઈ શકે. આટલા રોગો એ ફક્ત આવેગોની પરાકાષ્ઠા નોતરે છે. તો આવા નિષેધક આવેગોનું પરિણામ પણ નિષેધક જ હોઈ શકે. આથી નિષેધક આવેગો ઉપર કાબુ જરૂરી છે. તો આવેગ નિયંત્રણ એ યોગ્ય સમયે, યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે થવું જોઈએ. તો આવેગને અભિવ્યક્ત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે અને યોગ્ય રીતે અભિવ્યક્ત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, તો સમગ્ર શરીર અને મનની સ્વસ્થતા માટે આવેગ નિયંત્રણ જરૂરી છે. તો આ રીતે આવેગ નિયંત્રણની આટલી જરૂરિયાતો છે. તો દીકરીઓ, આજે હવે આપણે અહીં સુધી ભણીએ છીએ અને હવે આપણે આપણા આ સિલેબસનો, એટલે કે બે હજાર વીસ એકવીસના સિલેબસનું છેલ્લો મુદ્દો એ આપણે આવતીકાલે ભણીશું. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.